હળવદમાં રણમલપુરના સરપંચને માર માર્યાના મામલે એટ્રોસિટી હેઠળ ચાર લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હળવદ તાલુકાના રણમલપુરના સરપંચને પેવર બ્લોકની કામગીરી ચાલુ હતી, જ્યાં બોલાચાલી બાદ માર મારીને જાતિ પ્રત્યે અપમાનિત કરતા રણમલપુરના સરપંચે એક મહિલા સહિત ચાર સામે હળવદ પોલીસ મથકે એટ્રોસિટી સહિતની કલમો મુજબ ગુનો દાખલ કરાવ્યો છે, જ્યારે વધુ તપાસ પોલીસ દ્વારા ચલાવવામાં આવી છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ હળવદ તાલુકાના રણમલપુર ગામે પેવરબ્લોક નાખવાની કામગીરી ચાલુ હતી, જ્યાં ગામના સરપંચ પૂનાભાઈ દેવાભાઈ રાઠોડ સાથે ભૌતિકભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, સુરેશભાઈ પટેલ અને શારદાબેન પટેલે સરપંચ સાથે બોલાચાલી અને ઝઘડો કર્યો હતો અને જાતિ પ્રત્યે જાહેરમાં અપમાનિત કરીને ગાળો ભાંડી હતી. શારદાબેને લાકડીથી માર મારી તેમજ ભૌતિકભાઈએ છૂટા પથ્થરો મારી તથા રમેશભાઈ અને સુરેશભાઈએ ઢીકાપાટું મારીને જાનથી મારી નાખવાની ધમકી આપતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. ઘટના અંગે હળવદ પોલીસે ચારેય વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ સહિતની કલમો મુજબ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.